હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે ખાસ કરીને એક બ્રેકિંગ ન્યૂઝ આવેલા છે, એના વિશે ડિસ્કસ કરવાના છે મિત્રો. ખાસ કરીને ચેનલમાં નવા હો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વાત કરવાની કે LPG ગેસ સિલિન્ડરમાં 1 જુલાઈથી નવા નિયમો છે બદલાયા છે, હજુ પણ ભાવ છે ઘટવાનો છે. તો વીડિયો પૂરો નિહાળો, તો કઈ રીતે ભાવ ઘટવાના છે, શું એમાં શું શું પ્રોસેસ, એ બધી આજે આપણે વાત કરીશું. તો LPG ગેસ સિલિન્ડર માટે ખાસ કરી 1 જુલાઈથી જે નિયમો બદલાય અને ભાવમાં મિત્રો ખાસ કરીને ઘટાડો થવાનો છે, તો એના વિશે આપણે વાત કરવાની છે. તો આપણે વાત કરીએ LPG ગેસ સિલિન્ડર દરેક ઘરમાં જે મુખ્ય છે રસોઈ ઈંધણ માટે છે, એનો સ્ત્રોત છે મિત્રો વપરાય છે. સરકાર દરેક ઉજ્જવલા યોજના છે, એના હેઠળ છે ઘણા બધા કનેક્શન છે મિત્રો મળેલા છે. એમાં જે BPL યાદીમાં આવતા જે ઉમેદવારો છે એના માટે ખાસ કરી અને સારા સમાચાર કહી શકે મિત્રો કે જે ગેસ સિલિન્ડરમાં છે ભાવમાં જોરદાર છે ઘટાડો આવ્યો છે મિત્રો. આ ફાયદા છતાં પણ મોંઘવારી LPG ગેસ સિલિન્ડરમાં છે કિંમતમાં છે ચિંતા વિષય બની ગયો છે મિત્રો, ખાસ કરીને કારણ કે ઘણા બધા પરિવારો છે નાણાકીય રીતે તણાવ હોય છે, એના કારણે પણ ઘણી મુશ્કેલીઓને ઉદ્ભવે છે. એના કારણે મિત્રો ખાસ કરી સરકારે એવું કીધું છે તો સબસિડી રિવિઝન માટે સરકાર શ્રી LPG સિલિન્ડર માટે છે એ સબસિડી આપે છે અને પણ અને આવક સ્તર અને ભૌગોલિક રીતે મિત્રો પરિબળો પર બદલાવ આવી રહ્યો છે, એના કારણે છે એ ભાવમાં થોડો ઘટાડો છે મિત્રો એ નોંધાયો છે. કિંમત ગોઠવણી તો વૈશ્વિક જે તેલ કિંમતોમાં અને સ્થાનિક પરિબળો ફેરફાર પ્રતિબંધ માટે છે પ્રતિબંધ અને ગોઠવણીના ઉદ્દેશો મિત્રો ઘણા બધા છે. નિયમનકારક માટે જોઈએ તો નવા નિયમો LPG સિલિન્ડર માટે ઘણા બધા નિયમોમાં કડક પાલન કરવું પડશે મિત્રો ખાસ કરી. અને આગળ આપણે વાત કરીએ તો જે આપણે જે ગેસ સિલિન્ડર છે એમાં ભાવમાં ઘટાડા વિશે મિત્રો વાત કરીએ તો પહેલાં છે 900 રૂપિયા હતા, અત્યારે તો વાત કરવામાં આવે મિત્રો તો 600 રૂપિયા થઈ ગયા છે, એટલે ઘણો બધું છે 300 રૂપિયાનો છે એ ભાવમાં છે ઘટાડો થયો છે. એટલે છે ને આગળ આપણે વાત કરીશું કન્ટિન્યુ LPG સિલિન્ડરમાં છે રૂલ્સ નવા નિયમો શું આવ્યા છે. તો મિત્રો ખાસ કરીને 100 સિલિન્ડરોની કિંમતોમાં 100 રૂપિયા છે એમાં ઘટાડો મિત્રો ખાસ કરીને નોંધાયો છે, કારણ કે ગ્રાહકો માટે જે નબળા વર્ગ માટે ખાસ કરી અને સારા સમાચાર, કારણ કે આર્થિક રીતે નબળા હોય એના માટે છે. અને ગેસ સિલિન્ડર જે આપણે ઉજ્જવલા યોજના છે મિત્રો હેઠળ સબસિડી વિતરણ છે મિત્રો, એને પણ પ્રોસેસ છે મિત્રો થોડી ઘણી છે એ ડાઉન થઈ છે, એટલે ઓછા થઈ ગયા છે પૈસા સબસિડી આવવા માટે. એના માટે જો સમાચાર સારા ન કહી શકે મિત્રો, કારણ કે પહેલાં સબસિડી આવતી પણ હવે બે થોડીક સબસિડી છે એ ઓછી આવે એવું છે સરકારનો દાવો છે મિત્રો ખાસ કરી. તો આપણે આ વિડીયોમાં જે ગેસ સિલિન્ડરમાં જે ભાવમાં ઘટાડો છે એના વિશે વીડિયો તો મિત્રો તમને વીડિયો સારો લાગ્યો છે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવાના વિડીયોમાં મળશું નવા પાછા ફરીવાર. જય હિન્દ, જય ભારત.